નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે મામા સાહેબ વિશે ચર્ચાનો વિડીયો સાંભળીશું, જેમાં અમિતભાઈ નામક વ્યક્તિએ મનસુખભાઈને ફોન કરી મામાપીર વિશે ચર્ચા કરી. તો સાંભળો અમારો ઓડિયો, અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, જો તમારે તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તથા.
જય ભીમ મિત્રો. જો કે જુનાગઢ જિલ્લાના વડાલથી અમિતભાઈ કોળીએ જે ફોન કર્યો કે ભાઈ મામામાંથી તમે શું કામ બોલો છો ફલાણામાંથી, મેં કીધું ભાઈ અમારામાં મામા ફોઈમાં વર્તા હોય એટલે મામાના જમાઈ માટેથી અમારો ડખો હાલે છે, એટલે અમે માથાકૂટ હાલે છે. એટલે મામા ને મામી અને આવા બધા જે માથાકૂટોના આ બધી જે કાંઈ દેવના નામે ફોન કરવા, દેવના નામે ધમકાવવા, આ બધું જે ડીંડક છે એમાં અમિતભાઈ તો જો કે પછી સમજી ગયા, એનો આનંદ આવી ગયો. પણ અમદાવાદની અંદર નિકોલ હકુભા જે મામો, હવે એને કમઢિયાના મામાનો પર્દાફાશ કર્યો, પણ બધાય મામાના નામે ચરી ખાય છે. હવે નિકોલની અંદર ઈ મામો રહ્યો, એને શું છે, એનું આખું ડીંડક જ છે ભાઈ. હકુભા નિકોલથી અમદાવાદની અંદર એકાબીજાને ત્યાં બિસ્ટોલું પીઓ છો ને તમે તમારી ઓલી દારૂ પીઓ ને બધું કરો, તો હવે મામાએ તમને કાંઈ દારૂ પીવાની છૂટ આપી નથી, બિસ્ટોલ પીવાની છૂટ આપી નથી, પણ તમે તમારી અંગત મોજ મસ્તી માટે થઈ અને મામાના નામે જે ચરી ખાવ છો, હકુભા નિકોલના મામા, હવે એને આ બધાના બીજાના પર્દાફાશ કરે છે ને એ પોતે એમાં અંધશ્રદ્ધામાં છે ને એ માથે સાફા બાંધીને બિસ્ટોલનું ધુમાડા ખેંચો. એટલે કાકા આ બધી તમારી લોલમ લોલ લીલાવું છે. પણ હવે આ તો વાત એ છે કે આ બધી આવી વસ્તુ હોય એટલે મારે બોલવું પડતું હોય. હવે આ મામામાં કેવું છે, હવે આ મામો રહ્યો એ અમારો મામો છે અને એ મામામાં હું અમારા મામા અમારા મામા ભૂઈમાં વરે એટલે હારા જમાઈનો જે કાંઈ માથાકૂટ છે. સાંભળો ઓડિયો, બને એટલો શેર કરજો કે આ મામા મારી પદ્માને કહેજો જાજા જુવાર. સાંભળો. જય ભીમ, નમો બુદ્ધાય.
હેલો,
હા,
મનસુખભાઈ બોલો.
તમે કોણ બોલો?
હા, અમિત બોલું.
ક્યાંથી?
હમ વડાલથી.
હે,
વડાલથી.
વડાલથી
હમ
બોલો ને.
હમ હા મનસુખભાઈ, તમે આ બધું શું ચાલુ કર્યું છે?
શેનું?
હા, માતાજીનો બધો વિરોધ કરો.
ક્યાં માતાજી?
હા, મેલડીમાં હે, બહુચરમાં હે કે મામાદેવ હે કે
હે, મામા દેવને ની તો મારે એની હેરે વાંધો હાલતો, એમાં તમારે શું લેવા દેવા?
એમ લેવા દેવા નહીં, પણ બધું હવ હવની રીતે હવ બધે માનતા જ હોય, પણ કાંઈ એનું જો.
એ તમારે હું મામાને મામો તમે તમે મામાને હાંસવતા જ એક મામાને પડતું નહીં એ ધોકા નાખતો હોય, તમે અગરબત્તી કરતા હોય, મારે પડતું નહીં હું બે અડબું જ નાખી લઉં, એ તો અમારો પ્રશ્ન થઈ ગયો. કોઈ એક માણસ ત્યાં આપણે આવડી મોટી દુનિયા છે એમાં કોઈનો મેળ હોય તો એને ઘરે સન્માન થતું હોય, એક જગ્યાએ ગેરવી દેતા હોય.
હા પછી હા હા, એ વાત સાચી, એમાં તમારી સો ટકા તમારી વાત પર એગ્રી.
હા, તો એમાં તમારે મામાને મારે મારે મામાને વાંધો હાલતો હોય અને મામાને બે અડબૂત નાખો તમે વાંધો હું
હે ના ના, મને કાંઈ વાંધો નથી, પણ એમ ટૂંકમાં ભાઈ એમ નહીં, ટૂંકમાં એમાં ફાયદો શું થાય મારું કહેવાનું એમ થાય, સમજી ગયો.
તો તો તમે આનંદ કરો ને. એટલે એમાં હું છે મારે મારે મામાને વાંધો હાલે
બોલીએ જો મનસુખભાઈ, મનસુખ તો મનસુખભાઈ તમારે મામાને વાંધો હાલતો હોય બરોબર, તો આપણે બે રીતે જોઈ શકીએ બરોબર.
પાછો નીકળો મામા હારે નથી, પાછો મામી હારે વાંધો હાલે.
એ વાત તમારી સાચી છે મનસુખભાઈ, પણ એમ નહીં કઈ
એટલે હાલો મામા હારે સમાધાન થાય ને તો મામી હારે આજીવન નથી થાય.
હમ
કેમ કે મારી મામીએ મને છોકરી દીધી નહીં,
આજી ઓલા હમ
અમારા મામા ફોઈમાં વરે એમ છે.
હા હા, એ તો બધી ખબર છે ને.
હવે મારા મામાએ કીધું ભાઈ હું દીકરી દે, ઈ પૈસો તો મામીએ ના પાડી.
હા
હવે ઈ અમારો ડખો હાલે દીકરી વાળાનો.
હા હા બરોબર.
હવે મામો છોકરી દે નહીં, મારે નહીં ને મળ ખાય નહીં.
હમ ના ના, અમુક હું વિડીયો જોતા હોય તમારા વિડીયો અમે જોતા હોય.
જો મામો દીકરી દે તો મારે મામાનું જમાઈ થવું છે.
હા હા હા
હવે આ અમારો વાંધો છે, લ્યો તમારા પાર પડે કરી દો.
હમ ના ના, એ તમારી સો ટકા વાત સાચી છે, તમારી બધી વાત.
હવે તમે એને પગે લાગો છો, હવે હું એને જમાઈ થવા માંગુ છું, હવે આમાં કેમ ભેગું કરવું તમે મને કયો.
હા હા, એ તો છે જ ને.
એટલે એમ અમારા અમારા મામાને આ ડખો હાલે છે.
હમ બરોબર. હા હા.
હવે મારે છે ને મામાની છોકરી સિવાય અમારે બીજે લેવાય નહીં,
હમ હા, એ તો તમારામાં મામા ફોઈમાં થતું હોય એટલે પછી.
બરોબર છે. હવે તમે જે મામાને પગે લાગો, તમારા મામાની દીકરી તમારા પાસે બેન થતી છે.
હા હા હા, એ તો બેન જ થાય ને.
હા, અમારામાં મામાની છોકરી સિવાય અમે બીજી હારે ઘર નો માંડી શકીએ.
હમ હા, ના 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 ના, તમારા અમુક વિડીયો બધા અમે જોઈ છે, સારા હોય છે. આ રીતે નવા ગામ વાળું જે આ છાયાબેન વાળું ને એ બધું તમે જે ખોલ્યું એ ના ના એ
ઈ મામા હવે એને શું કર્યું, મામાના નામે બીજે છોકરી ઉપાડ લીધી. અમે મામાની જ લઈએ, અમે બીજે ન લઈએ.
હા
એટલે આને મામાના નામે સાધુની છોકરી છે અહીંયા મકવાણાને ઉપાડી. અને અમે તો ડાયરેક્ટ મામા હારે જ વાત કરી.
હા, ઈ ઈ ખોટું સમજી ગયો.
જો મને ત્રણ વાર મામા ભેગા થયા ને તો મેં મામાને કીધું કે તમારી દીકરી દિયો છો કે હું ઉપાડી ગયો જાઉં?
હા હમ હમ એમને
તો કઈ મને વાંધો નથી ભાણા, તું લઈ જા, પણ તારી મામી ના પાડે છે.
હા તો મનસુખભાઈ હાલો એ બધું
હવે મામાને મામીને ને હું ઘરનો ડખો હાલતો એ તો મને જ ખબર ન હોય.
નહીં નહીં.
એટલે મૂળ વાંધો આ છે. હવે મામી મને ભેગી થતી નથી, નકર હું મામીને કહી દઉં મામી તારે જ્યાં રાખવી ત્યાં રાખ, બાકી તારી છોકરીને ઉપાડ લે.
હમ હમ એમને હાલો હાલો એ બધું મામાદેવનું બરોબર.
આ મૂળ વાંધો છે. હા, તમે આટલા મેલડીમાં અમારી કુળદેવ છે, તો એ અમારી કુળદેવ છે તો મામા મામીમાં મેર કરાવી દેવો જોઈએ ને.
હવે મેલડીમાં આવી રે, માતાજી આવી રે એમ
માતાજી ભેગી હાલીને મને ક્યાંક આવું પરણાવી દે
હમ
તો મને કઈ વાંધો ના. કુળદેવ પણ કઈક કુર વધારે તો કુળદેવ ગણવી ને હું કહું એટલે અમારે મેલડીમાં પૂજાય.
હા એમ એમ માતાજી.
તો મેં મેલડીમાં કીધું કે માડી તું ભેગી હાલીને મામી મામાને સમજાય, બાકી છોકરી દેવરાય.
હા બરોબર.
હવે મેલડી હારે હાલી નહીં.
હા
હવે હિરિયાને પરણાવવા ગઈ. તમે એ મારી હિરિયાને પરણાવવા ગઈ તો મનસુખિયાનું કઈ ખોટું નહીં.
હા
મૂળ વાંધો આ બધો હાલે. એટલે મેં માતાજીને કીધું માડી આ તારા નામે બધા બીજી છોકરીઓ કોકની લઈને વ્યુ જાય તો એની કરતા મારા મામાની છોકરી મને દેવરાય.
હા હા
હવે આવડા મામો ખીચડા મારો ઘાલીને બેઠા છે. હું ઈ મામા હારે મારે આમાં લપ મારે મારા મામા હારે હાલે.
બરોબર. હા હા
હવે હવે ઈ મામો હોય કોઈલો મામો હોય ઈ મને ખબર નથી, પણ મૂળ મામાનો ડખો છે આ.
હા હા મામાનો ડખો છે.
હા, એટલે મેં મામાને કીધું
હા
કે મામા મારી પદ્માને કેજો જોને જાજેરા એ જુવાન રે અધવચે એ રહી મારી પ્રીતળી રે, એ મારી પ્રીતળી અધૂરી રહી ગઈ છે એવું મેં મામાને કીધું ભાઈ.
વાહ મનસુખભાઈ વાહ. ના ના વાહ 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 મનસુખભાઈ વાહ. તમે પણ હવે તમારો અવાજ પણ એમ છે હો મનસુખભાઈ.
તો તમે મામાને કહી દો કે મારી પદ્માને
મામાને એમને મેળી મારે તમને શું વાંધો હોય એ કયો.
મારે તમે મારા મામાને હમાસર દઈ દો, મારી મારી પદ્માને કહેજો મારા જાજેરા જુવાર.
એ તો જો એ તો થઈ ગયા હે પણ મેં
તમે મામાને હમાસર દેવરો માઈ ગયું જો તો તો દોસ્તી કપાઈ જાય.
હા પણ એમને આપણે આ ક્યાં કમઠિયાવાળા મામાને દેવડાવું કે
તમે શેના માટે ફોન કર્યો? તમે ક્યાં ગામથી બોલો?
વડાલથી કીધું તો ખરી.
વડાલથી. તમારું નામ શું છે
અમિત
અને આપણે કઈ સમાજમાં બોલો?
કોળી સમાજમાં.
કોળી સમાજમાં. ઠીક ઠીક ઠીક. આ તો કાંઈ વાંધો નહીં. અમિતભાઈ, તમે હું માતાજી મામા વિશે ફોન કર્યો છે?
અરે ના ના, આ મેં કીધું આ મનસુખભાઈ કીધું આ મામાને ને મેલડી માને ને બધું આ તમારા વીડિયો.
મામાને અમારે છે ને આજે ઘણો ડખો હાલે છે. હવે અટણીની છોકરી જુવાન થઈ છે, મને દેતા નથી. અને મામો કોઈ બીજે દઈ દે
હવે તમે તો લગ્ન થઈ ગયા, તમારે ઘીરે દીકરો છે, એની ઘીરે દીકરો છે, હવે તમારે શું છે હવે ભાઈ?
એના કાંઈ નથી હે કાકા.
હવે રહેવા દે ને ભાઈ હવે.
મારા ઈ તો કોકના છોકરા મેં એમ બતાવતો હોય આ મારો દીકરો ના મારી દીકરી ને એવું તો હું ઘણા ઓડિયા ફાંકા મારતો હોઉં, પણ મારે મામાની પદમાં રહીને એને જ લેવી.
ના ના, અંકિત તમારો દીકરો નથી ભજન ગાઈ?
હે
અંકિત અંકિત તમારો દીકરો નથી ભજન ગાઈ?
મારા અહીંયા ગામમાં કેટલાય મારા દીકરા મોટા મોટા છે,
હમ
કેમ કે મેં બહુ દીકરા દીધા.
હમ
માતાજી દે એમ હું દઉં છું દીકરા.
હા પણ નહીં, હવે મેલડી મારે સમાધાન કેટલી કરવાનું મનસુખભાઈ?
હે મેલડીમાં જો મારી પદ્માને લાવી દે
મેલડી મારે સમાધાન બમાધાન કરી નાખો. એ પદમાં તો તમારે ઘરે જ બેઠા છે ભાઈ, હવે રોટલા ઘડીને પદમાં જ દે તમને.
નથી મારા, પણ નહીં નહીં મારે પદ્મા જોઈએ કે પદ્મા તારો પ્રીતમ, અરે અરે આજ હિરણની હદ માર્યો, પણ એને કેજો એ જોને દાજે રાજવાર, અરે મેં તો મીટે ને વાળ્યો ઓલો માંગડો.
વાહ મનસુખભાઈ, હા મનસુખભાઈ વાહ, પણ તમે હવે આ મેલડી મારે સમાધાન બમાધાન કરી નાખો.
પણ હવે મને પ્રેમ છે ને, પ્રેમ મારા મામા છોકરી હારે છે, એનું ગમે કઈ ગોતે, નકર મામાને એકની લાકડી છોડવાનું થતો નથી, ભલે ધારી દેવો પડે કે મામો મામી કોઈ ભેગા થાય તો બઠી ના પાડી દેવા છે, બાકી જો મામો દીકરી દે
હા ભાઈ પ્રેમ. હા નહીં આ હા
તો આ મામાનો જમાઈ. હવે હવે મામાના ભાણિયા કેટલે ગયા, હવે મામાનો જમાઈ થવાની ઈચ્છા છે. તમારે જીને કાંઈ કરવું, પછી ખીજડા વાળો મામો હોય તો ભલે, અને ઓલો મામો દીકરી દે ને ઈ મામો જોઈ છે હવે. એટલે
તમે પણ ખરેખર હો મનસુખભાઈ હારા હારા ને પાડી દો ખરેખર બોલવામાં.
એટલે
તમારી ભાષા છે, તમારી ભાષા જ એવી છે, સમજ્યા?
મારા હમણાં આ તો તમે આજ મેં તને મારા દિલની વાત કરી, મારા મામા હારે હું ડખો છે.
હા
બાકી મેં અટાણ સુધી એકેય ઓડિયો મેં કોઈને કીધું નથી મારા મામાને શેમાંથી માથાકૂટ ચાલે.
હા
મામાની છોકરી રહી ને એ એકદમ રૂપારી દેખાવડી બધી રીતે હારી, સમજો.
હા હા હા
હવે મને ધ્યાનમાં આવી ગઈ છે એટલે મેં મામાને કીધું, મેં મામા છોકરી દિયો નકર મામા તારું નક્કી નથી.
હા મનસુખભાઈ, આ શું કમરદેવાળા મામાનું શું આવ્યું છે કઈ?
ઈ ઈ મામાએ તો બીજી છોકરી હારે પ્રેમ કર્યો હતો. આપડે તો કાયદેસર મામાની જ છોકરી જોઈ છે.
હે?
ઈ કમટિયા વાળો મામો રહ્યો ને ઈને તો બીજી છોકરી હારે પ્રેમ કર્યો હતો ને ઈ ફોટા પાડ્યા તી તો જુદા હતા.
હમ
આપડે તો કાયદેસર મામાની જ છોકરી જોઈ છે.
મામા ની જ છોકરી હારે ભણવું છે એમ ને?
મામાની, મામા સિવાય બીજી નહીં.
ઓહો,
પછી મામી ના પાડો તો ભલે ને મામો ના પાડો, બાકી ઉપાડવી જ થાવું જ મામાનું જમાઈ.
મામા ને તમારે એકવાર થવું જ છે એમ ને?
હા,
હમ
એ મામાનો જમાઈ રમે, મામાનો જમાઈ રમે, આ મનસુખ રાઠોડ આજ મામાનો જમાઈ રમે, ઈ રીતે ડાકલા ચાલુ કરવા ગયા. એ મામા તારો જમાઈ આવ્યો, એ મામા તારો જમાઈ આવ્યો, એ તારી સોડી લેવા આવ્યો, એમ આ રીતે ગાવું છે.
હા, ઓલું મેરડીમાંનું ગાવ તો મનસુખભાઈ, મેરડીમાંનું.
એટલે તું હું અટાણ મારી ટ્રેનિંગ લેવા બેઠો?
ના ના, ઈ તમે રેકોર્ડિંગ રેકોર્ડિંગ તમારા વિડીયો જોઈ ને એમાં તમારો અવાજ એમ થાય કે ઓહો મેરડીમાં ના ઓલા રાવણ દેવાય વાતું કરો તમે. મેં તો કીધું આ મનસુખભાઈ અત્યારે
છે ને મારા ભાઈ, તારા લગ્ન થઈ ગયા બાકી છે?
થઈ ગયા થઈ ગયા.
તો વાંધો ન, કાંઈ કુંવાર હોત પડતો નહીં ને કોક દીકરી દેવાનું બંધ રહી છે ને તારા પિતૃ પરણાવવા છે.
ના ના, થઈ ગયા તમ તારે, એ ઉપાધિ નથી, સમજ્યા?
કાંઈ વાંધો સારું. છોકરા સાબરા છે કઈ?
હા
હવે તું મારી વાત સાંભળ, તું હવે મામામાં કઈ બીજી લપ ન કરતો.
છે છે
અમારો ડખો છે ને મામાની છોકરી હાટું હાલે છે, એમાં તું ક્યાંય પડતો
બરોબર. હા, ના હું ક્યાંય પડતો નથી.
નહીં. અમારામાં મામા ભૂઈમાં વરે એટલે હો.
અરે મનસુખભાઈ, હું ક્યાંય પડતો નથી. આ તો તમે બધા મામા દેવના બધા વિરોધ કરતા હોય એટલે મેં કીધું મનસુખભાઈ ફોન કરીએ, તકલીફ શું છે મનસુખભાઈને કીધું એમ.
બસ બસ, ઈ મામાની છોકરી હારે વાંધો છે. તમારે ક્યાંય જો મામો ભેગો થાય અને ઈ તો એને તમે કહીજો કે ભાઈ મનસુખભાઈમાં છોકરી દ્યો, કાંઈ વાંધો નહીં આવે.
હમ હમ તમારે ઘીરે હવે બે
અને મારે મારી ગણતરી શું છે કે આ બધા મામાના પગે લાગે, પણ ઈ મામાની છોકરીના અમે જમાઈ થઈ, એટલે મામાના મર્યાદા રાખવી પડે.
તમને
તમે આખી વાત સમજ્યા?
હા, એ હું બધું સમજી ગયો. તમારે મનસુખભાઈ બે દીકરા છે, એક દીકરી છે, શમશાનમાં લગ્ન કર્યા, શમશાનમાં લગ્ન કર્યા છે, બધે યાર ખબર છે.
એલા નથી એ કાકા,
તમે યાર હજી પાછા પરણવા માંગો છો? હજી પદમાં વાહ પડ્યા હો તમે યાર. હવે
પણ મારે તો બાઈ મરી નથી ગઈ.
ના, ક્યાંય નથી મર્યા ભાઈ. હવે તમે હું હવે એવું બોલો છો, મરી ગયા મરી ગયા.
એલા એટલે હવે તો એટલે મારે બાઈ, હું સતી બાઈ રંડાણેલો છું. એટલે
ના ના, હવે મનસુખભાઈ તમે આવું ન બોલાય.
નહીં
હવે હું હવે
તો તું મારા ઘરે પૂછી લેજે. સતીબાઈ હું રાંડે રાંડો છું, કેવો છું?
ના ભાઈ ના, એવું કાંઈ નથી. હવે હું એવું બોલો છો તમે હવે?
બાયું તો બાયું તો રાંડે રાંડું થાય, હું રાંડે રાંડો છું, એમ છે.
એવું ન હોય મનસુખભાઈ, હવે એવું ન બોલાય, હવે કર્મ કરવાની છે.
મારા આમ તો
ના હવે હું ખોટા આમ કામ કરો.
થોડાક દી દઈ દે.
કાલે ક્યાં ભજન હતા મનસુખભાઈ?
કાલે ધોરાજી તાલુકાના કલાણા ગામમાં તો
બરોબર, હા હા, મને એવું લાગ્યું, મેં કીધું કાલે લાઈવ રાખ્યું હતું, જોતો તો સમજાવું.
આવ્યા હતા. હા,
હા, કીધું મનસુખભાઈ કીધું પ્રોગ્રામમાં લાગે છે, આવો વડાલ બાજુ પ્રોગ્રામ પ્રોગ્રામ કરવા, બીજું શું હોય?
ક્યાં કણે?
વડાલ વડાલ બાજુ આવો પ્રોગ્રામમાં, આમંત્રણ આપીએ, બીજું શું હોય? હું ચાર્જ તમારો શું છે?
બસ ખાલી રૂપિયા લઉં, બીજું સાજ ન હોય.
હા, પણ કેટલા રૂપિયા લ્યો આમ એ તો કઈ ખબર પડે ને.
જે દે પ્રેમથી જે દે ને એ લઈએ.
છે છે બરોબર, હા હા, ના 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 ના, ચોક્કસ ચોક્કસ. અમે
એવું કોઈ નહીં કે આટલા જ દેવા,
ના ના એવું કઈ વેણું વેણું
ઓછા દે તો મોઢું બગાડીએ ને વધારે દે રાજી થઈ જઈએ, આવું કરી.
ના ના, સો ટકા તમે કામ સારું કરો મનસુખભાઈ, અને અમે વડાલમાં એક દી પ્રોગ્રામ કરીએ એટલે લાભ દઈ તમને, બીજું શું હોય?
શેનો પ્રોગ્રામ? કે મામાનો પ્રોગ્રામ કરીએ, નકર પાછો મારા મામા હારે વાંધો હાલે.
ના ભાઈ ના, હવે મામાનો પ્રોગ્રામ નથી કરવો ભાઈ હવે.
અને જો મામાનો પ્રોગ્રામ કરવો હોય તો મામાને વાત કરી દે કે જો તમારે જમાઈ ગાવા આવવાના.
ના ભાઈ ના, હવે તમે મનસુખભાઈ હું હવે
અરે આ તો વાત કરું છું.
ના ના, મામાનો પ્રોગ્રામ નથી કરવો. ભજનનો તમે જે આ ગાવ સાહિત્યકાર, તમારું મજા આવે સમજ્યા, બધાને આમ મગજમાં ઉતરી જાય, આમ તમારું કામકાજ સારું છે સમજ્યા.
તો વાંધો નહીં. સારું, તો તારો ફોટો મોકલ હાલ, આપણે મામાના જમાઈનો ફોટો ચડાવી દો.
હમ, ના ના ચોક્કસ. લ્યો ઓડિયો ચડાવો જ જોઈએ મનસુખભાઈ યાર.
આ તો તે અટાણે મામામાં કીધું છે, આ બધાને વાંધો હતો ને મામાનો તાજ વ્યવહાર તારે ચોખવટ કરી નાખ્યું, હું મામાને જમાઈ થવા માંગુ છું, એટલે વાત પતી ગઈ. આજે ડખો પૂરો થઈ ગયો સમજો.
છે છે ભલે ને, કાંઈ વાંધો નહીં તમ તારે.
હા, હાલ તારો ફોટો મોકલી, પૂરું થઈ ગયું. હાલ મામાને જમાઈ હો, વાત થાય પૂરી.
હા
હા, અને આમાં હમણાં જો ઓડિયો વાયરલ થયા કે ભાઈ તારું નામ શું કીધું?
ઓહો, અમિત અમિત, હું હવે ઓડિયો વાયરલ ન કરવાનો હોય મનસુખભાઈ, હવે આપણા ઘરના ધ્યાન વાયરલ.
હવે તું આખી વાત ભાઈ, અમિતભાઈએ વડાલથી ફોન કર્યો તો મનસુખભાઈને મામા દેવ વિશે પૂછ્યું કે મામા વિશે હું તમારો ડખો હાલે છે, એટલે મનસુખભાઈએ કીધું ભાઈ મારા મામાનો ડખો હાલે છે દીકરીમાંથી,
હા ના બરોબર, હા હા,
સમજ્યા? એટલે આપણા ચોખવટ થઈ ગયા. હાલ તું ફોટો મોકલ ને બીજી લપકાઈ મારી વાત પતી ગઈ.
હું જિલ્લો બિલ્લો લખાવો છો હે?
હે,
જિલ્લો બિલ્લો લખાવો છો હે?
હું લખાવું છું?
જિલ્લો જિલ્લો.
જિલ્લો તો જુનાગઢ છે ને?
હા, જુનાગઢ જુનાગઢ. જો તમે વર્તી ગયા વડાલમાં કોઈ હગું રહેતું લાગે તમારું.
અરે મારા ભાઈ, હું બહુ રેખડો છું, કેમ કે હું મામા વાહ બહુ ગયો, પણ મામો મારો આમથી આમ ગામો ગાઈને ભાગ્યો ને વાહ વાય ચડ્યો હું.
હા હા
પણ મામા ભેગી છોકરી હું એની વાહ આમાં થયું છે એવું એમ છે.
હા હા, ઠીક ઠીક.
સમજી ગયા? હવે ઓલે ગીધી ગીધી કરે ને ગમે બાજુ ધડ્યો જતો.
બીજી બીજી રહેવા દો.
મારા મામો મામાની છોકરી પરણી જાય તો ગાંઠો કરે, પણ હવે ઈ કઈ પરણતી નથી. પણ લવ મેરેજ કરી લેવા જો.
ઠીક ઠીક, વાંધો નહીં. લવ મેરેજ કરવા હે હવે ગઈ તે ગટપણ, હવે લવ મેરેજ હવે ઘરે હોવું છે ને હું લવ મેરેજ હવે ભાઈ કે
હા, એલા કાકા હું ક્યાં ગઈ છું માણસ એ બેની અમે બાલ કુંવારા રે, ઓલો કાનુડો સુજાણે મારી પ્રીત, એ બાયુ અમે બાળ કુંવારા રે.
વાહ મનસુખ,
હું તો જિંદગીનો કુંવારો છું, હું ક્યાં પરણ્યો છું?
ના ભાઈ ના, હવે ઘરે હોવું છે ને હું પૈણા નથી હવે.
શું ઘરે હોવું છે? એટલે વહુ તો બધાને ઘરે વહુ તો હોય જ ને. હું માણસ તું એલા. આ તો હાલ તો ફોટો મોકલી.
તમે પણ મોજ.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા.